શાહરૂખ ખાન ઓગસ્ટ ક્રાંતિમાં મુંબઈથી દિલ્હી સુધીની સફર કરી હતી. સુરત રેલવે સ્ટેશન પર ઓગસ્ટ ક્રાંતિ આવી પહોંચી ત્યારે શાહરૂખ ખાન દરવાજા પર આવીને ઊભો રહ્યો હતો. એને જોવા માટે સુરતીઓ ખાસ રેલવે સ્ટેશન પર ગયા હતા અને સ્ટેશન પર ભીડ જમાવી દીધી હતી. 2 મિનિટ માટે ટ્રેન ઊભી હતી, તેની સાથે જ હાથ મિલાવવા માટે, ફોટો ક્લિક કરવા સુરતીઓએ પડાપડી કરી હતી. રિલીઝ થનાર બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાનની ફિલ્મ રઈસનો ભારે વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ ફિલ્મને લઈને શાહરૂખ ખાનના ફેન્સમાં પણ વધારો થતો જોવા મળ્યો છે. સોમવારની મોડી સાંજે મુંબઈથી દિલ્હી જવા નીકળેલી ઓગસ્ટ ક્રાંતિ ટ્રેનમાં સુરત આવી પહોંચી હતી. આ ટ્રેનના સ્પેશિયલ કોચમાં બોલિવૂડ કિંગ ખાન શાહરૂખ ખાને પણ મુસાફરી કરી રહ્યા હતા. જે વાત વાયુ વેગે તેના ફેનમાં પ્રસરતા લોકોના ટોળે ટોળા સુરત રેલવે સ્ટેશન પર ઘસી ગયા હતા. સુરત આવી પહોંચેલી ટ્રેનના દરવાજા પાસે શાહરૂખ ખાને આવી પોતાના ચાહકોને મોહિત કરી દીધા હતા. જોકે શાહરૂખની એક ઝલક મેળવવા માટે લોકોએ રીતસરની પડાપડી કરી હતી. જોકે રઈસ ફિલ્મને લઈ કેટલાક લોકોએ પોસ્ટરો સાથે સ્ટેશન પર વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. આખરે થોડી ક્ષણોમાં ટ્રેન સ્ટેશન પરથી પસાર થઈ ગઈ હતી. ત્યારબાદ પોલીસ દ્વારા સ્ટેશન પર મોટી સંખ્યામાં ભેગા થયેલા લોકોને પણ ત્યાંથી રવાના કરવામાં આવ્યા હતા. Bureau report, Surat.